બીજી તરફ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના યુવકનું વિવાદાસ્પદ કૃત્ય સામે આવ્યું છે. સુરેન્દ્રનગરના ઓમનગર ખાતે રહેતા યુવકે દિલ્હી પહોંચી પાકિસ્તાનથી આવી ભારતમાં વસેલી સીમા હૈદરને ફટકારી હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરી છે. સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલ પાછળ આવેલ ઓમનગર વિસ્તારમાં રહેતા તેજસ જાની નામના યુવકે દિલ્હી જઈ આ વિવાદાસ્પદ કૃત્ય કર્યું છે. માહિતી મુજબ છેલ્લા બે દિવસથી પોતાના ઘરમાંથી ગુમ થયેલ યુવકને દિલ્હી પહોંચી પાકિસ્તાની નાગરિક સીમા હૈદરને જાહેરમાં ફટકા માર્યા હોવાના સમાચાર આવ્યા છે. ઘટનાને પગલે દિલ્હી પોલીસે તરત તેજસ જાનીની ધરપકડ કરી છે. જાણકારી મુજબ છેલ્લા કેટલાક દિવસથી તેજસ અસ્વસ્થ મગજના કારણે ચિંતામાં રહેતો અને સતત મોબાઈલ ફોનમાં વ્યસ્ત રહેતો. સુરેન્દ્રનગર સિટી પોલીસ અને એલઆઈબીની ટીમે યુવકના ઘરે જઈ વધુ તપાસ હાથ ધરી છે.
અને અમારી બાજુમાં તેજસભાઈ રહે છે અને એ ઘણા દિવસથી દેખાતા નથી અને એમના મમ્મી એક્સપાયર થઈ ગયા એને છ મહિના જેવું થયું અને એમને મગજે આમ અસ્થિર મગજ કેમ થઈ ગયું એવી રીતે એકલવાયું જીવન જીવે છે અને એકલા જ રહેતા હોય, ક્યારે આવે ક્યારે જાય કોઈ ખબર હોતી નથી. અને એમને અત્યારે આ જે ગયા છે, આ બધું થયું છે એ ખુદ અમને ખબર નથી. અને આ તો જ્યારે અહીંયા પોલીસ આવી ઘરે ત્યારે અમને ખબર પડી કે આ આવું બની ગયું છે. એમની હશે ત્રીસ ઉપર હશે. આવી રીતે તો કહું પાંચેક વર્ષ તો થઈ ગયા એમને. એમના મમ્મી અને એમના નાની અને એ ત્રણ જણા જ રહેતા હતા. પછી નાની અહીંયા રહેવા આવ્યા ને એના એક વર્ષમાં એના નાની ગુજરી ગયા અને ત્યાર પછી બે ત્રણ વર્ષ પછી એની મમ્મી ગુજરી ગયા અને આ પછી એકલા એકલા થઈ ગયા હાવ. એટલે હાવ આમ હતાશ કેમ થઈ ગયા હોય એવી રીતે એકલું જીવન જ જીવતા હતા. આમ અસ્થિર મગજ કેમ થઈ ગયું હોય, કાનમાં ઓલા ભરાયેલા હોય અને એકલા એકલા બોલતા હોય ને હસતા હોય ને. અમે કઈ ઘણી વાર, તેજસભાઈ આવું કેમ કરો છો તમે? તો કે ના ના, હું તો જોક સાંભળું છું એમ કે અમને.